લગાવવા માટે સૌરાષ્ટ્રવાસીઓ જ્યારે કુંભમાં આસ્થાની ઘણા બાર વર્ષે કુંભ ભરાતો હોય છે ત્યારે રાજકોટની અંદર પણ અને સરકાર દ્વારા પણ અને ગૃહમંત્રી દ્વારા આ એક સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે નજીવા દરથી યાત્રાળુઓ કુંભનું સ્નાન કરી શકે તેમજ ભોજન સાથે અને નાસ્તા સાથેની આ બસ સેવા ચાલુ કરી છે ટૂંક સમય ટૂંક સમયમાં જ આ સેવાનો લાભ યાત્રાળુઓ લઈ લઈ રહે તેના માટે થઈને એસટી તંત્ર પણ ખડે પગે છે આજે આપ જોઈ શકો છો એ પ્રથમ વખત જ્યારે રાજકોટની અંદર કુંભનું સ્નાન કરવા માટે બસની સેવા ઉપલબ્ધ છે ત્યારે રાજકોટની જનતા પણ એને પુષ્પ દ્વારા એનું બધા મુસાફરોનું હાર્દિક સ્વાગત કર્યું તેમજ મીઠા મોઢા કરાવીને પણ તેનું સ્વાગત કરવામાં આવ્યું એટલે આ ધર્મ સાથે જોડાયેલો કુંભ છે પબ્લિકમાં એવી માન્યતા હોય છે કે ધર્મ સાથે જોડાયેલા હોય તો સ્વાભાવિક આખી જિંદગી પડી છે કમાઈ પણ કુંભમાં તો સ્નાન કરવા જવું છે પણ ક્યાંક ને ક્યાંક કોઈ સાથી ન મળતા હોય ત્યારે એને મુસાફરી કરવાની ઈચ્છા છે કુંભ નાવાની ઈચ્છા છે પણ યાત્રાળુઓ આથી પણ વંચિત રહી જાય છે ત્યારે એસટી નિગમ દ્વારા અને ભૂપેન્દ્રભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ દ્વારા અને હર્ષભાઈ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ ખર ખરેખર લાયક છે યાત્રાળુઓ મન મૂકીને અને સલામતી રીતે આ યાત્રાનો લાભ લઈ શકશે મને એસટી તંત્ર દ્વારા જાણવા મળ્યું કે ટૂંક સમયની અંદર આ બધી સીટો છે એ ફૂલ થઈ ગઈ હતી કેમકે ઓનલાઈન બુકિંગ છે અને નજીવા દરથી દરેક મુસાફરો આનો લાભ લે તે માટે ખાસ બસ સેવા રાજકોટની અંદર ઉપલબ્ધ છે તો યાત્રાળુઓ કુંભનું સ્નાન કરવા માટે આપ ચોક્કસ ડોર ટુ ડોર દરરોજ અહીંથી ઓનલાઈન બુકિંગ પણ ચાલુ થતું હોય છે અને નજીવા ધરથી આ સેવા આપણને ઉપલબ્ધ છે ત્યારે બધા કુંભનું સ્ત્રાન તરફ એ હાર્દિક શુભકામનાઓ રાજકોટને આપણે જેથી સૌરાસવાસીઓને સીધી કુંભના મેળામાં જવા માટેની સુવિધા મળેલ છે રાજ્ય મારું નામ ઓમ કલ્યાણી છે હું રાજકોટથી છું આજે રાજકોટથી જે મહાકુંભ માટે ગુજરાત સરકારની પહેલી બસ જઈ રહી છે તેમાં અમે ટ્રાવેલ કરી રહ્યા છીએ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ગુજરાત સરકારે બહુ જ સરસ સુવિધા આપેલ છે જે ચાર દિવસનું પેકેજ આપેલ છે તેમાં બે રાત્રિનું રોકાણ આપેલ છે પ્રયાગરાજમાં મહાકુંભનો જે એકસો ચુમ્માલીસ વર્ષે થઈ રહ્યો છે જે નથી આપણી પહેલાં કોઈને મળ્યો નથી પછી મળવાનો એ લાહો હર્ષભાઈ સંઘવી આપણને આપેલો છે એના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું માનું છું કે અત્યાર સુધી બીજી કોઈ પણ સરકારે આ ટેકનો નથી કર્યો તેના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું